નમસ્કાર મિત્રો, આજની વાર્તા સાંભળીને તમારા પગ નીચે જમીન સરકી જશે. આખરે એક છોકરી એ કૂતરા સાથે લગ્ન કેમ કર્યા અને લગ્ન પછી તે છોકરીનું શું થયું, આખી વાર્તા સમજવા માટે અંત સુધી અમારી સાથે બન્યા રહો. મિત્રો, જૂના જમાનાની વાત છે. કોઈ ગામમાં એક ખેડૂત રહેતો હતો. ભગવાનની કૃપાથી ખેડૂતના ઘરે સંતાનની આશા થઈ, એટલે કે ખેડૂતની પત્ની ગર્ભવતી હતી. ખેડૂતની પત્નીને મોંમાં ખરાબ સ્વાદ આવતો હતો. તેને નવી નવી વસ્તુઓ ખાવાનું મન થતું હતું. ખેડૂત પણ પોતાની શક્તિ પ્રમાણે પોતાની પત્ની માટે નાની મોટી વસ્તુઓ લાવતો રહેતો હતો. એક દિવસ ખેડૂતની પત્નીને ભીંડા ખાવાની ઈચ્છા થઈ. શિયાળાની ઋતુ હતી અને શિયાળામાં ભીંડા ક્યાંય મળતા નહોતા, પરંતુ ખેડૂતની પત્નીએ તો અજીબ જીદ પકડી હતી, મને નથી ખબર, તું જ્યાંથી ઈચ્છે ત્યાંથી ભીંડાના પકોડા લાવ, આજે હું ભીંડા જ ખાઈશ. બિચારો ખેડૂત શું કરે? તે આખો દિવસ ભીંડાની શોધમાં ફરતો રહ્યો. ગામડે ગામડે, શહેરે શહેરે ગયો, પરંતુ તેને ભીંડા ન મળ્યા. પછી ખેડૂત ભીંડાની શોધમાં જંગલ તરફ નીકળી પડ્યો. જંગલમાં તળાવના કિનારે તેને એક ભીંડાનું છોડ દેખાયું. તે ભીંડાનું છોડ ઝૂકીને કેટલુંક તળાવની અંદર ગયું હતું અને કેટલુંક છોડની આસપાસ લટકેલું હતું. ખેડૂતને ભીંડા જોઈને ખૂબ ખુશી થઈ. તે બંને હાથે ભીંડા તોડવા લાગ્યો. હજી તેણે થોડા જ ભીંડા તોડ્યા હતા, અચાનક ઝાડ પર બેઠેલા કૂતરાએ પોતાની પૂંછડીથી ખેડૂતના માથા પર ઝાટકો માર્યો, જેનાથી ખેડૂત એકદમ ડરી ગયો અને પાછળ હટી ગયો. એટલામાં કૂતરાનો અવાજ આવ્યો, તું કોની પરવાનગીથી આ ભીંડા તોડી રહ્યો છે? ખેડૂતે ડરતાં ડરતા જવાબ આપ્યો, અરે કૂતરા ભાઈ, સવારથી ભીંડા શોધતાં શોધતા મારા પગના જૂતા ઘસાઈ ગયા અને જ્યારે ભીંડા મળ્યા તો મારા રસ્તાનો અડચણરૂપ તું બની ગયો. ખેડૂતની વાત સાંભળીને કૂતરાએ જવાબ આપ્યો, તારી કોઈ પણ ચાલાકી મારા પર અસર નહીં કરે. હવે તું જાતે જ તૈયારી કરી લે, હું તો તને નોચી નાખીશ. આ સાંભળતા જ ખેડૂત બોલ્યો, શા માટે ભાઈ, તું મને શા માટે નોચીશ? મેં તારું શું બગાડ્યું છે? કૂતરો બોલ્યો, એટલે કે તે મારા ભીંડા તોડી લીધા. ખેડૂત બોલ્યો, ભાઈ, હું આ ભીંડા મજબૂરીની હાલતમાં લઈ જાઉં છું, કારણ કે મારી પત્નીની હાલત એવી છે. આ સાંભળતા જ કૂતરો સમજી ગયો અને બોલ્યો, ઠીક છે, આ વાત છે તો હું તને નહીં નોચું અને તું ઘરે જા, પરંતુ જતા પહેલા મારી એક શરતમાં. ખેડૂત બોલ્યો, એ શું છે? તો કૂતરો તરત બોલ્યો, જો તારે ઘરે દીકરો જન્મશે તો તે તારો થશે, જો દીકરી જન્મશે તો તે મારી થશે. ખેડૂત વિચારવા લાગ્યો કે આને હા કહીને જાન છોડાવી લઉં, હું ક્યાં ફરીથી જંગલમાં આવવાનો છું, અને હા કહીને કૂતરાની પકડમાંથી મુક્ત થઈ ગયો. પરંતુ જતાં જતાં વિચારવા લાગ્યો, હમણાં તો મને આ કૂતરાથી છુટકારો મળી ગયો, પછી જે થશે એ જોઈશું. આ કૂતરો મને ક્યાં શોધી લેશે? અને જો મારે ઘરે દીકરો જન્મશે તો કૂતરાને આપવાનો સવાલ જ નથી. પછી ખેડૂત ઝડપથી ભીંડા લઈને ઘરે પહોંચ્યો અને પોતાની પત્નીને ભોજન કરાયું અને સમય આમ જ પસાર થતો ગયો. પ્રિય મિત્રો, મેં ક્યારે વિડીયોની શરૂઆતમાં આ વાત નથી કહી, પરંતુ આજે કહીશ. કૃપા કરીને આ વિડીયોને જોતાં જોતાં લાઈક કરી દો. આભાર. પછી ભગવાનની કૃપા એવી થઈ કે ખેડૂતના ઘરે દીકરી જન્મી. દાઈએ ખુશી ખુશીથી જ્યારે ખેડૂતના ખોળામાં તેની દીકરી આપી તો ખેડૂત પોતાની દીકરીને જોઈને ખૂબ ખુશ થયો. ખેડૂતની દીકરી ખૂબ સ્વસ્થ અને સુંદર જન્મી હતી, જાણે ગુલાબનું ફૂલ હોય. પરંતુ અચાનક ખેડૂતને કૂતરાની વાત યાદ આવી તો ખેડૂત ખૂબ પરેશાન થયો અને કહેવા લાગ્યો, મારી આટલી પ્યારી દીકરીને જોઈ કૂતરો નુકસાન પહોંચાડે, આ કેવી રીતે થઈ શકે? હું કૂતરાને મારી દીકરી ક્યારેય નહીં આપું. હવે ખેડૂત ક્યારેય જંગલની નજીક પણ નહોતો જતો. સમય આમ જ પસાર થતો ગયો, અહીં સુધી કે ખેડૂતની દીકરી યુવાન થઈ ગઈ. ઇધર કૂતરો ખૂબ પરેશાન હતો. ખેડૂતે મારી સાથે વાયદો તોડ્યો છે. એ કૂતરો જંગલમાંથી નીકળ્યો અને શોધતાં શોધતા ખેડૂતના ઘરના પાછલા ભાગે આવી પહોંચ્યો અને દિવાલ કૂદીને ખેડૂતને કહેવા લાગ્યો, અરે ખેડૂતના બાળ, મારી સામે છુપાઈને ક્યાં જઈશ? તારે ઘરે દીકરી જન્મી છે કે દીકરો? ઝડપથી કહે. ખેડૂત મજબૂર થઈને બોલ્યો, મારે ઘરે દીકરી જન્મી હતી. કૂતરો બોલ્યો, તો પછી એ મારી થઈને મારી વસ્તુને અત્યાર સુધી તે તારી પાસે કેમ રાખી? ખેડૂત બોલ્યો, આટલી નાની બાળકી છે, હું તેને તારા હવાલે કેવી રીતે કરું? કૂતરાએ ગુસ્સામાં કહ્યું, એ ખેડૂત, તે સત્તર વર્ષ પહેલા મારી સાથે વાયદો કર્યો હતો. બાળકો ભલે વૃદ્ધ થઈ જાય, પણ માતા પિતાની નજરમાં તો બાળકો જ રહે. જો ખેડૂત, જો કાલે તે તારી દીકરીને લાવીને મારા હવાલે ન કરી તો હું તારા ખાનદાનને એક એક કરીને ખતમ કરી દઈશ. ખેડૂત બોલ્યો, એ મારી દીકરી છે, મારું લોહી છે, હું તને કેવી રીતે આપું? લોકો મને શું કહેશે? કૂતરો બોલ્યો, લોકો શું કહેશે એ હું નથી જાણતો, તું બોલ, તું શું કહે છે? ખેડૂતે થોડી વાર વિચાર્યું અને પછી કહેવા લાગ્યો, હું ઈચ્છું છું કે તું તારા હાથમાં ફૂલ લઈને જંગલમાં બેસ અને હું મારી દીકરીને જંગલમાં લઈ આવીશ. જો મારી દીકરી તને પોતે પસંદ કરશે તો હું ખરેખર મારી દીકરી તને આપી દઈશ. ખેડૂતે પોતાની દીકરીને આ વિશે કંઈ નહોતું કહ્યું, ફક્ત પોતાની પત્ની સાથે વાત કરી હતી.
તે એમ જ વિચારતો હતો કે એક કૂતરો એક છોકરીને કેવી રીતે પસંદ આવશે. ખેડૂતની પત્ની રડીરડીને પાગલ થઈ રહી હતી કે મારું નસીબ ખરાબ કેમ, મેં ભીંડા ખાવાની જીદ કરી અને આજે મારી નિષ્કપટ દીકરીએ આ દિવસ ભોગવવો પડે છે. ખેડૂત બોલ્યો, હવે રડવાનું શું ફાયદો, જે થશે એ જોઈશું. પછી ખેડૂતે પોતાની દીકરીને કહ્યું, બેટા, ચાલ આજે મારી સાથે ચાલ, મારે મારા મિત્રના ઘરે દાવત પર જવાનું છે અને હું ઈચ્છું છું કે તું પણ મારી સાથે આવે. દીકરી ખુશી ખુશીથી રાજી થઈ ગઈ અને બંને બાપ દીકરી સફર કરવા લાગ્યા. ચાલતા ચાલતા જંગલનો રસ્તો આવ્યો તો અચાનક ઝડપી તોફાની હવાઓ અને વરસાદ શરૂ થઈ ગયો. ખેડૂત અને તેની દીકરી પાસે વરસાદથી બચવાનું કોઈ સ્થાન નહોતું. ખેડૂતે નિર્ણય કર્યો, બેટા, ચાલો અહીંથી પાછા ઘરે જઈએ, આ તોફાની વરસાદ અને હવાઓ ક્યાંક આપણને ઉડાડી ન જાય. જ્યારે ખેડૂત દીકરીને લઈને પાછો ફરવા લાગ્યો તો દીકરીની નજર કૂતરા પર પડી, જે આટલી ચંચળ હવા અને વરસાદમાં ભીંજાઈ રહ્યો હતો. ખેડૂતની દીકરીને આ જોઈને કૂતરા પર ખૂબ દયા આવી. ખેડૂતની દીકરી બોલી, બાપુ, જુઓ ને, કૂતરો કેવી રીતે વરસાદમાં ભીંજાઈ રહ્યો છે. ખેડૂત બોલ્યો, બેટા, આ જંગલી જાનવર છે, આપણે આવા જાનવરોથી દૂર રહેવું જોઈએ, આ તને નુકસાન પહોંચાડી શકે છે. આપણે તો જાતે જ વરસાદમાં ભીંજાઈ રહ્યા છીએ. પરંતુ ખેડૂતની દીકરીએ ખેડૂતની કોઈ વાત ન માની અને ઝડપથી પોતાની ચાદર પાસે ગઈ અને પોતાની ચાદર કૂતરા પર નાખી દીધી. પરંતુ કૂતરો હજી પણ ઠંડકી રહ્યો હતો અને ખૂબ પ્રેમભરી નજરે ખેડૂતની દીકરીને જોઈ રહ્યો હતો. ખેડૂતની દીકરીએ પોતાના બાપુને કહ્યું, બાપુ, જુઓને, આ કૂતરો કેવી રીતે કૃતજ્ઞ નજરે મારી તરફ જોઈ રહ્યો છે. ધીમે ધીમે હવે વરસાદ પણ થોડો ઓછો થયો હતો અને ખેડૂત પણ ગભરાઈ રહ્યો હતો કે ખબર નહીં કેમ મારી દીકરી આ કૂતરા તરફ આકર્ષાઈ રહી છે. જેટલું હું મારી દીકરીને આ કૂતરાથી દૂર રાખવા માંગુ છું એટલી જ તે નજીક જઈ રહી છે. ખેડૂતે ગુસ્સામાં પોતાની દીકરીને કહ્યું, ચાલ બેટા, હવે ઘરે જઈએ. પરંતુ દીકરી તો એ જ કૂતરા પર લટ્ટુ થઈ ગઈ હતી. તે પોતાના બાપને કહેવા લાગી, બાપુ, આ ગીચ જંગલમાં આ એકલું બિચારું જાનવર છે, શું આપણે આ કૂતરાને સાથે નથી લઈ જઈ શકતા? મારું તો ઘરમાં કોઈ બીજું ભાઈ બહેન નથી, હું એકલી હોઉં છું. ચાલો, હું આ કૂતરા સાથે મારું મન બહેલાવી લઈશ. ખેડૂતની તો ગભરાટથી જાન નીકળી રહી હતી, પરંતુ દીકરીની જીદ આગળ તે ઝૂકી ગયો. પછી ખેડૂતની દીકરીએ એ કૂતરાને પણ પોતાની સાથે લીધો અને પોતાના ઘરે આવી ગઈ. ખેડૂતની પત્નીએ જ્યારે કૂતરાને જોયો તો ગભરાઈ ગઈ. તેને એ કૂતરાથી ખૂબ નફરત હતી, કારણ કે એ કૂતરાએ તેમની દીકરી બાળપણમાં જ માંગી લીધી હતી. ખેડૂતની પત્ની ખેડૂતને કહેવા લાગી, આખરે આ કૂતરો શું ઈચ્છે છે?
શા માટે અમારી દીકરીની પાછળ હાથ ધોઈને પડી ગયો છે? એક દિવસ ખેડૂતની દીકરી પોતાના ઓરડામાં સદ્ધજ કરીને તૈયાર થઈ રહી હતી તો એ કૂતરો ઓરડામાં આવી ગયો અને ખેડૂતની દીકરીને પ્રેમભરી નજરે જોવા લાગ્યો. ખેડૂતની દીકરી ખૂબ આશ્ચર્યચકિત થઈ કે આ કૂતરો આટલું ઘૂરીને શા માટે જોઈ રહ્યો છે? પછી કૂતરાથી રહેવાયું નહીં. થોડી વાર બાદ એ કૂતરાએ પોતાનું મોં ખોલ્યું અને ખેડૂતની દીકરીને બોલ્યો, ઓ પ્યારી છોકરી, શું તું મારી સાથે લગ્ન કરશે? હું તારા સૌંદર્યનો દીવાનો થઈ ગયો છું અને તું મને જોઈને ગભરાઈશ નહીં. યકીન કર, હું પણ ખૂબ સુંદર છું. જ્યારે આ વાત ખેડૂતના કાને પડી તો તેને ખૂબ ગુસ્સો આવ્યો. ખેડૂતે કૂતરાને એકલામાં પોતાની પાસે બોલાવ્યો અને કહેવા લાગ્યો, જો, હું નથી જાણતો કે તું કોણ છે અને આટલા વર્ષોથી અમારી પાછળ કેમ પડ્યો છે. મારી દીકરીએ તને આટલું માન આપ્યું, તને વરસાદથી બચાવીને પોતાના ઘર સુધી લાવી અને તું એવો છે કે તે મારી દીકરીને જ પરેશાન કરવાનું શરૂ કરી દીધું. ભગવાનના વાસ્તે અમારી જાન છોડ, નહીં તો હું કોઈ સખત પગલું ભરીશ. તું મારી દીકરીથી દૂર રહે. કૂતરો બોલ્યો, ઓ ખેડૂત, તે જાતે જ તો કહ્યું હતું કે જો તારી દીકરી પોતે મારી સાથે જવા માટે રાજી થઈ જશે તો એ મારી થશે. તો હવે હું એ જ કોશિશ કરી રહ્યો છું. એમાં તને શું તકલીફ છે? વળી તું બાળપણથી જ તારી દીકરીને મને આપી ચૂક્યો છે અને હવે તું તારા વચનથી મુકરી નહીં શકે. ઓ ખેડૂત, તું મારી વાતનો યકીન કર, હું તારી દીકરી સાથે લગ્ન કરવા માંગુ છું અને તેને ક્યારે તકલીફ નહીં પહોંચાડું. ખેડૂતે ગભરાઈને જવાબ આપ્યો કે મારી ફૂલ જેવી દીકરીના લગ્ન અને એ પણ તારી સાથે, આ તો હું નહીં થવા દઉં. કૂતરાને આ વાતે ગુસ્સો આવ્યો. કૂતરાએ ખેડૂતને કહ્યું, જો તું આમ નહીં કરી શકે તો પછી મરવા માટે તૈયાર થઈ જા. પહેલા હું તને જાનથી મારીશ, પછી તારી દીકરી સાથે લગ્ન કરીશ. ખેડૂત આ સાંભળીને ગભરાઈ ગયો અને કહેવા લાગ્યો, ઠીક છે, મને થોડું વિચારવાનો મોકો આપ, હું કાલે તને કહીશ. હવે ખેડૂત ખૂબ પરેશાન હતો. એક તરફ તેની દીકરીનો સવાલ હતો અને બીજી તરફ તેની પોતાની જાન. આખી રાત તેણે જાગતા જ પસાર કરી અને પોતાની પત્ની સાથે કોઈ વાત ન કરી. તે જાણતો હતો કે તેની પત્ની ઉતાવળમાં કંઈ પણ કરી નાખે અને પોતાનું નુકસાન ન કરાવી બેસે. સવાર સુધી ખેડૂતે વિચારતા વિચારતા આ નિર્ણય કર્યો કે તે પોતાની જાન આપી દેશે, પરંતુ પોતાની દીકરીના લગ્ન કૂતરા સાથે નહીં થવા દે. પછી ખેડૂત પોતાની દીકરી પાસે ગયો અને કહેવા લાગ્યો, બેટા, જો હું આ દુનિયામાંથી જતો રહું તો તું તારી માનું ખૂબ ધ્યાન રાખજે. ખેડૂતની દીકરી તરત ઊભી થઈ અને ગભરાઈને બોલી, બાપુ, આજે તમે કેવી વિચિત્ર વાતો કરો છો? અચાનક તમને શું થઈ ગયું? ભગવાન તમને મારી પણ ઉંમર આપે. ખેડૂત બોલ્યો, બેટા, તને નથી ખબર, તારા જન્મ વખતે મારાથી એક ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. પછી ખેડૂતે પોતાની દીકરીને તેના જન્મની આખી વાત સંભળાવી અને રડીરડીને કહેવા લાગ્યો, બેટા, ખબર નહીં એ કૂતરો શા માટે હવે મારી જાનની પાછળ પડ્યો છે અને આ તો અશક્ય વાત છે. હું ભલા એક જાનવર સાથે તારા લગ્ન કેવી રીતે કરાવું? અને ઉપરથી હું પણ તને સમજાવતો રહ્યો કે બેટા, દૂર રહે, આ જંગલી જાનવર તને નુકસાન પહોંચાડશે, પરંતુ તે પણ મારી એક વાત ન માની અને આને ઉઠાવીને પોતાના ઘરે લઈ આવી. હવે હું બુરી રીતે ફસાઈ ગયો છું. આ દિવસોમાં તારી માએ આ કૂતરાને મારી નાખવાના ઘણા બધા પ્લાન પણ બનાવ્યા, પરંતુ એ પણ સફળ ન થયા. મેં કૂતરા પાસે કાલ સુધીનો સમય લીધો હતો અને જ્યારે આજે હું તેને જઈને કહીશ કે હું તારી સાથે મારી દીકરીના લગ્ન નહીં કરું, તો એ કદાચ આજે મને મારી નાખશે. તેથી બેટા, તું તારી માનું ખૂબ ધ્યાન રાખજે. ખેડૂતની દીકરી બોલી, બાપુ, હું આટલી સ્વાર્થી કેવી રીતે થઈ શકું? મારા બાપની જાનનો સોદો કરી લઉં, તમે ફક્ત આ કૂતરાને જઈને કહી દો કે હું તેની સાથે લગ્ન કરવા માટે તૈયાર છું. ખેડૂતે દીકરીની આ વાત સાંભળી અને તરત કૂતરા પાસે ગયો અને કહેવા લાગ્યો, હું તારી સાથે મારી દીકરીના લગ્ન કરવા માટે તૈયાર છું. કૂતરો આ સાંભળીને ખૂબ ખુશ થયો અને કહેવા લાગ્યો, ઠીક છે, તું તારી દીકરીના લગ્નની તૈયારી કર. આ પછી ખેડૂતે પોતાની દીકરીના લગ્ન કૂતરા સાથે કરાવી દીધા. કૂતરો ખૂબ ખુશ હતો અને હવે તે ખેડૂતની દીકરીને લઈને પોતાના ઘરે રવાના થઈ ગયો. ખેડૂતની દીકરી તો હેરાન પરેશાન ત્યારે થઈ જ્યારે એ કૂતરો એક મહેલની આગળ જઈને ઊભો રહ્યો અને ખેડૂતની દીકરીને કહેવા લાગ્યો, આજ આપણો મહેલ છે. જ્યારે બંને મહેલની અંદર ગયા તો મહેલમાં ખુશીના શમિયાણા વાગવા લાગ્યા. ખરેખર એ કૂતરો રાજાનો દીકરો હતો. એ રાજાના ત્રણ દીકરા હતા. રાજાએ પોતાના બે દીકરાના લગ્ન કરાવી દીધા હતા અને ત્રીજા કૂતરા દીકરાને કહ્યું હતું કે તું પોતે જ પોતાની વહુ શોધી લે, અમે તારા લગ્ન ક્યારેય નહીં કરાવીએ, કારણ કે રાજા પોતાના કૂતરા દીકરા પર નારાજ હતો.
તેણે એક ભૂલના કારણે પોતાનું સૌંદર્ય ગુમાવી દીધું હતું અને એક કૂતરો બની ગયો હતો. પછી રાજાએ પોતાના ત્રણેય દીકરાઓને એક જગ્યાએ ભેગા કર્યા અને કહેવા લાગ્યો, બેસો, મેં તમારા ત્રણેય માટે અલગ અલગ મહેલો બનાવડાવ્યા છે. તમે લોકો પોતપોતાની પત્નીઓને લઈને પોતપોતાના મહેલમાં જાઓ. ખેડૂતની દીકરીને રડવું આવી રહ્યું હતું કે બાકીના લોકોના આટલા સુંદર શહેરો છે અને મને શું મળ્યું? એક કૂતરો. પરંતુ પછી તે રડતા રડતા પોતપોતાના મહેલમાં ચાલ્યા ગયા. જ્યારે સવાર થઈ તો રાજાએ પોતાના ત્રણેય દીકરાઓને સંદેશો મોકલ્યો કે આજે હું તમારા ત્રણેયના ઘરે જમવા આવીશ, જોઉં છું તમારી પત્નીઓ મારી કેટલી સેવા કરે છે. રાજાના ત્રણેય દીકરાઓ આ સાંભળીને ખૂબ ખુશ થયા, પરંતુ ખેડૂતની દીકરીએ કૂતરા સાથે લગ્ન કરેલા દીકરાને કહ્યું, તારા બે ભાઈઓ અને તેમની પત્નીઓ તારા બાપની ખૂબ સેવા કરશે અને તું મને શું લાવી આપશે જેનાથી હું તારા બાપને ખુશ કરી શકું? ઉપરથી તું માણસ પણ નથી. તો કૂતરો હસીને કહેવા લાગ્યો, તું શા માટે ચિંતા કરે છે? આપણા ઘરથી દૂર એક નદી છે, એ જ નદીની પાસે એક ઝાડ છે, એ ઝાડ નીચે એક ટોપલી પડી છે. તને જે જે વસ્તુઓ જોઈએ તે તું લખીને એ ટોપલીમાં મૂકી દે, તને એ વસ્તુ મળી જશે. ખેડૂતની દીકરીએ એવું જ કર્યું. જ્યારે તે નદીના કિનારે ઝાડ પાસે એ ટોપલીની નજીક ગઈ અને એક કાગળ પર તેણે બધું સામાન લખ્યું અને ઝૂકીને ટોપલીમાં મૂકવા લાગી, તો કોઈએ પાછળથી તેને ધક્કો માર્યો એટલે બિચારી નદીમાં પડી ગઈ. તો તે ઉતાવળે રડવા લાગી, પરંતુ ભગવાનનો આભાર કે ખેડૂતની દીકરીને તરવું આવડતું હતું. તે ઝડપથી તરીને બહાર આવી ગઈ અને રડતા રડતા જ્યારે પોતાના ઘરે પાછી આવી તો શું જુએ છે? કૂતરાની જગ્યાએ એક સુંદર રાજકુમાર ઊભો છે. તો તે મનમાં બોલવા લાગી, લાગે છે નદીમાં પડવાથી મારું મગજ પાગલ થઈ ગયું છે અને હું કોઈ બીજાના ઘરે આવી ગઈ છું. પછી તે રાજકુમારને બોલી, તું કોણ છે અને આ કોનું ઘર છે? તો રાજકુમાર ખુશીથી હસીને બોલ્યો, તે મને ઓળખ્યો નહીં, હું એ જ કૂતરો છું, તારો પતિ. ખેડૂતની દીકરી આ સાંભળીને અવાક રહી ગઈ અને તેને જોતી જ રહી, કારણ કે એ રાજકુમાર ખૂબ જ સુંદર હતો. પછી રાજકુમારે કહ્યું, એ વાત હું તને પછીથી કહીશ કે મારી સાથે શું થયું. હવે આપણે એવું કરીએ, બજારમાંથી ઝડપથી જઈને દાવતનો સામાન લઈ આવીએ. જ્યારે તેઓ ગાડીમાં બેસીને સામાન લઈને પાછા આવી રહ્યા હતા તો રાજકુમારના બાકીના બે ભાઈઓએ જ્યારે તેને જોયો તો હેરાન પરેશાન થઈ ગયા. અમારી ભાભી અમારા કૂતરા ભાઈને ક્યાં છોડી આવી અને આ કોના છોકરા સાથે ફરી રહી છે. એ બંને ભાઈઓ ખૂબ ચાલાક અને શાતિર હતા. ઝડપથી તેઓ પોતાના કૂતરા ભાઈના ઘરે પહોંચ્યા અને રાજકુમારને કહેવા લાગ્યા, તું કોણ છે અને અમારો ભાઈ ક્યાં છે? એ રાજકુમાર પોતાના ભાઈઓની ચાલાકી સમજી ન શક્યો અને કહેવા લાગ્યો, ભાઈઓ, મને જે શાપ આપવામાં આવ્યો હતો એ આજે સમાપ્ત થઈ ગયો. ખબર નહીં કેવી રીતે મારી પત્ની આજે એ નદીમાં પડી ગઈ હતી અને એ પવિત્ર જળના કારણે મારા પર ભગવાનની કૃપા થઈ. બંને ભાઈઓ આ સાંભળીને ખૂબ ખુશ થયા, પરંતુ અંદરથી બળીને રાખ થઈ ગયા. તેમણે ખેડૂતની દીકરીને એક બાજુ બોલાવી અને કહેવા લાગ્યા, શું ગેરંટી છે કે અમારો ભાઈ હવે માણસ બની ગયો છે તો ફરીથી કૂતરો નહીં બને? ખેડૂતની દીકરી પરેશાનીમાં મૂંઝાઈ ગઈ અને બોલી, હા, આ તો વાત છે, પરંતુ હવે મારે શું કરવું? તો રાજકુમારના બંને ભાઈઓ બોલ્યા, જ્યારે આ કૂતરામાંથી માણસ બન્યો તો નક્કી તેની જે ચામડી છે એ ઘરમાં જ પડી હશે. તું એવું કર, આ ચામડી શોધી લે અને તેને બાળી નાખ, જેથી ન રહે બાંસ, ન વાગે બાંસુરી. પછી આ રાજકુમાર ફરીથી કૂતરો નહીં બને. ખેડૂતની દીકરીને તેમની આ વાત પસંદ આવી અને તેણે એવું જ કર્યું. ઝડપથી ઘરમાંથી તેણે કૂતરાની ચામડી શોધી કાઢી અને તેને આગમાં નાખી દીધી. જેવી જ તેણે કૂતરાની ચામડીને આગ લગાડી તો રાજકુમાર આગમાં બળવા લાગ્યો અને મહેલમાં ફરવા લાગ્યો. ખેડૂતની દીકરીની નજર જ્યારે રાજકુમાર પર આગમાં બળતો પડી તો તે જોઈને બેહોશ થઈ ગઈ. જ્યારે ખેડૂતની દીકરીને હોશ આવ્યો તો તેણે જોયું કે તેનો રાજકુમાર ત્યાં નથી. તે દોડતી થઈને પોતાના રાજકુમારને શોધવા નીકળી તો રસ્તામાં તેને એક અગ્નિવાળા વૃદ્ધ મળ્યા, જે પોતાની પૂજામાં વ્યસ્ત હતા. ખેડૂતની દીકરી એ અગ્નિવાળા વૃદ્ધ પાસે ઊભી રહી. જ્યારે તે પૂજામાંથી ફાર્ગ થયા તો ખેડૂતની દીકરીએ તેમને કહ્યું, બાપુજી, તમે કોઈ રાજકુમારને અહીંથી પસાર થતો જોયો છે? એ વૃદ્ધ બોલ્યા, હા બેટા, એક રાજકુમાર અહીંથી પસાર થઈ રહ્યો હતો, જેને આગે લપેટ્યો હતો અને તે તડપી રહ્યો હતો. જો તું તેને શોધવા માગે છે તો આ મારા હાથમાં એક અંગૂઠી છે, આ લઈ લે. જ્યારે તું રાજકુમારને શોધીને પાછી આવે તો મને મળતી જજે. ખેડૂતની દીકરી રડતા રડતા આગળ વધી. તે થોડી આગળ ગઈ હશે તો ત્યાં તેને બીજા એક વૃદ્ધ મળ્યા. ખેડૂતની દીકરીએ પહેલાની જેમ એ વૃદ્ધને પણ પૂછ્યું, બાપુજી, તમે અહીંથી કોઈ રાજકુમારને પસાર થતો જોયો છે? તો એ વૃદ્ધ બોલ્યા, બેટા, હા, મેં જોયો છે. તેની આસપાસ આગની જ્વાળાઓ હતી અને તે તડપતો જઈ રહ્યો હતો. તું એવું કર, રાજકુમારને શોધવા માટે આ મારી જાદુઈ ચપ્પલ લઈ જા, તને કામ આવશે અને રાજકુમારને પાછો લાવતી વખતે મને મળતી જજે.
હવે ખેડૂતની દીકરી જાદુઈ ચપ્પલ લઈને આગળ વધી. હજી તેણે થોડું જ અંતર કાપ્યું હશે તો આગળ ફરીથી એક અગ્નિવાળા વૃદ્ધ મળ્યા. ખેડૂતની દીકરીએ એ વૃદ્ધને પણ એ જ સવાલ કર્યો તો એ વૃદ્ધે જવાબ આપ્યો, બેટા, મેં એક રાજકુમારને બળતો તડપતો અહીંથી પસાર થતો જોયો છે, પરંતુ મને આખી હકીકત ખબર પડી ગઈ છે. તે બિલકુલ સારું નથી કર્યું બેટા. તે રાજકુમારના સાવકા ભાઈઓના કહેવાથી પોતાના પતિનું ખરાબ ઈચ્છ્યું અને તેને આગની ડાળમાં લપેટી દીધો. હવે રાજકુમારની ખૂબ ખરાબ હાલત છે અને દુનિયાનો કોઈ હકીમ તેનો ઈલાજ નથી કરી શકતો. હવે તારી પાસે એક જ ઉપાય છે બેટા, તું એવું કર, મારી પાસે જે જાદુઈ લાકડી છે તે તારી સાથે રાખ અને મારી પાસે એક જાદુઈ શરબત છે તે લઈ જા. જો તું રાજકુમારને આ પીવડાવીશ તો તે સાજો થઈ જશે. ખેડૂતની દીકરી આ સાંભળીને ખૂબ ખુશ થઈ. તેણે થોડું આગળ જઈને જાદુઈ અંગૂઠી પોતાની આંગળીમાં પહેરી અને જાદુઈ ચપ્પલ પોતાના પગમાં પહેરીને બોલી, આ જાદુઈ ચપ્પલ મને ઉડાડીને રાજકુમાર પાસે લઈ જાઓ. આટલું બોલતા જ ખેડૂતની દીકરી હવામાં ઉડવા લાગી અને ઉડતા ઉડતા એક મહેલની બહાર ઊભી રહી. જ્યારે ખેડૂતની દીકરી મહેલની અંદર પ્રવેશવા લાગી તો તેણે વિચાર્યું, જો રાજકુમારે મને ઓળખી લીધી તો તે મારાથી નફરત કરશે. એટલે તેણે ફકીરનો વેશ બદલ્યો અને હાથમાં એક પ્યાલો લીધો અને મહેલની અંદર પ્રવેશવા લાગી તો સિપાહીઓએ તેને ઘેરી લીધી અને કહેવા લાગ્યા, તું કોણ છે અને ક્યાં જાય છે? ફકીરના વેશમાં ખેડૂતની દીકરી બોલી, મને ખબર પડી છે કે અહીંના રાજકુમારને કોઈ બીમારી લાગી છે જે લાઈલાજ બની ગઈ છે અને અત્યાર સુધી કોઈ તેનો ઈલાજ નથી કરી શક્યું. હું એ જ ઈલાજના સંબંધમાં આવ્યો છું. સિપાહીઓએ તરત રાજાને ખબર આપી તો રાજાએ એ ફકીરને તરત અંદર બોલાવ્યો અને કહેવા લાગ્યો, અત્યાર સુધી કોઈ હકીમ મારા દીકરાનો ઈલાજ નથી કરી શક્યું. મારો દીકરો દર્દથી તડપી રહ્યો છે અને જીવનમરણ સાથે રમી રહ્યો છે. જો તું મારા દીકરાનો ઈલાજ કરે તો હું તને મોંમાંગ્યું ઇનામ આપીશ, બલકે અડધી રાજ્યશાહી જ તારા નામે કરી દઈશ. બસ એક વાર મારા દીકરાને સાજો કરી દે. ફકીરના રૂપમાં ખેડૂતની દીકરી બોલી, મને રાજકુમારનો ઓરડો બતાવી દો. જ્યારે એ ફકીરને રાજકુમારનો ઓરડો બતાવવામાં આવ્યો તો ખેડૂતની દીકરીએ રાજકુમારની આ હાલત જોઈને પોતાના આંસુ રોકી ન શકી, કારણ કે રાજકુમાર ઘાવથી ચૂર બેહોશ પડ્યો હતો. ખેડૂતની દીકરીને રાજકુમાર પર ખૂબ દયા આવી. ખેડૂતની દીકરી પ્રેમથી રાજકુમારના માથા પર હાથ ફેરવવા લાગી અને તેની પાસે જે જાદુઈ શરબત હતું તેનું થોડું રાજકુમારને પીવડાવ્યું તો રાજકુમારને હોશ આવવા લાગ્યો. પછી આવું કરતાં કરતાં ઘણા દિવસો પસાર થઈ ગયા.
અને એક દિવસ એવો આવ્યો કે રાજકુમાર બિલકુલ સાજો થઈ ગયો. અચાનક જ્યારે ખેડૂતની દીકરી રાજકુમારના ઓરડામાં પ્રવેશી તો રાજકુમાર બેસીને રડી રહ્યો હતો અને ખેડૂતની દીકરીને જ યાદ કરી રહ્યો હતો અને કહી રહ્યો હતો, તે બિલકુલ મારા ભાઈઓના કહેવાથી સારું નથી કર્યું. હું તારાથી ખૂબ પ્રેમ કરતો હતો અને તારા વગર રહી નથી શકતો, મને તારી ખૂબ યાદ આવે છે. જ્યારે ખેડૂતની દીકરીએ આ બધું સાંભળ્યું તો તેનાથી રહેવાયું નહીં. ખેડૂતની દીકરીએ ઝડપથી પોતાનો ફકીરનો વેશ ઉતાર્યો અને રાજકુમારની સામે આવીને બોલી, તું શા માટે ગભરાય છે? હું તો તારી પાસે જ છું. રાજકુમાર આ જોઈને ખૂબ ખુશ થયો અને કહેવા લાગ્યો, જો મારા બાપાને આ બધું ખબર પડી ગયું કે ફકીરના રૂપમાં તું જ હતી તો તે તને ક્યારે માફ નહીં કરે, કારણ કે તેને ખબર છે કે તે જ કૂતરાની ચામડી બાળી હતી. ખેડૂતની દીકરી બોલી, તું ચિંતા ન કર, મને જેટલું તારા બાપાએ મૂર્ખ બનાવવાનું હતું એ બનાવી લીધું, હવે તું જોતો જા કે શું થાય છે. તેણે ફરીથી ફકીરનું રૂપ ધારણ કર્યું અને રાજાની સામે હાજર થઈ અને કહેવા લાગી, રાજા સાહેબ, તારો દીકરો સાજો થઈ ગયો છે અને તે જ મને કહ્યું હતું કે જ્યારે મારો દીકરો સાજો થઈ જશે તો હું તને મોમાંગ્યું ઇનામ આપીશ. તો આજે એ વખત આવી ગયો. રાજા સાહેબ બોલ્યા, જી બાપુ, તમે હુકમ કરો, તમને શું જોઈએ? તો ફકીર બોલ્યો, મને તારો દીકરો જોઈએ. રાજા ગુસ્સામાં હડબડાઈને બોલ્યા, એવું કે મારા મહેલમાં આ બધું થઈ ગયું અને મને કંઈ ખબર ન પડી અને હું આજ સુધી મારી મલિકાને ભૂલી નથી શક્યો અને તેને યાદ કરીને આજે પણ રડું છું, પરંતુ મને શું ખબર હતી કે તે જીવતી સલામત છે અને પથ્થરની બની ગઈ છે. આ પછી ખેડૂતની દીકરી બોલી, રાજા સાહેબ, જ્યારે હું રસ્તે થઈને રાજકુમાર પાસે આવી રહી હતી તો રસ્તામાં મને ત્રણ વૃદ્ધો મળ્યા અને તેમણે મને આ જાદુઈ શરબત આપ્યું હતું અને જાદુઈ લાકડી અને જાદુઈ ચપ્પલ અને એમ કહ્યું હતું કે પાછા આવતી વખતે અમને મળતી જજે. કદાચ એ ભગવાનના વૃદ્ધો આપણી આજ મદદ કરવા માંગતા હતા. પછી બધા મળીને એ ભગવાનના વૃદ્ધો પાસે ગયા અને તેમણે આખો માજરો સંભળાવ્યો. તો ભગવાનના વૃદ્ધોએ એક બાજુ બેસીને ખૂબ પૂજા કરી અને પાણીને અભિમંત્રિત કર્યું અને રાજા સાહેબને પકડાવીને બોલ્યા, આ પાણી જો તું તારા હાથે તારી પત્ની પર રેડશે તો તારી પત્ની આ પથ્થરમાંથી મુક્ત થઈ જશે. રાજા સાહેબે એવું જ કર્યું.
જ્યારે બધા લોકો એ ઘરમાં ભેગા થયા અને રાજા સાહેબે અભિમંત્રિત પાણી પૂતળા પર રેડ્યું, તો એ જ વખતે મલિકા પથ્થરમાંથી માણસ બની ગઈ. આ બધું જોઈને રાજા સાહેબ ખૂબ ખુશ થયા અને ખેડૂતની દીકરીને ગળે લગાડીને બોલ્યા, આજે તે ખરેખર સાબિત કરી દીધું કે તું મારા દીકરાથી કેટલો પ્રેમ કરે છે અને આપણા બધાની કેટલી વફાદાર છે. આજે હું બધાની સામે જાહેરાત કરું છું કે ખેડૂતની દીકરીના લગ્ન મારા દીકરા રાજકુમાર સાથે ફરીથી ધૂમધામથી કરવામાં આવશે. ખેડૂતની દીકરી તરત બોલી, રાજા સાહેબ, મને મારા માતા પિતાની ખૂબ યાદ આવે છે. મારા બાપુ મારા આઘાતમાં બીમાર થઈ ગયા છે. તો રાજા સાહેબ બોલ્યા, બેટા, તું ચિંતા ન કર, અમે તારા માતા પિતાને પણ આ લગ્નમાં સામેલ કરીશું અને અમારી પાસે જ રાખીશું. આ પછી રાજા સાહેબે પોતાના દીકરા રાજકુમારના લગ્ન ખેડૂતની દીકરી સાથે ધૂમધામથી કરાવ્યા અને ખેડૂત અને તેની પત્ની ખૂબ ખુશ હતા. તેઓ પોતાની દીકરીના ગળે લાગીને ખૂબ રડ્યા અને પોતાની દીકરીને ખૂબ આશીર્વાદ આપ્યા. આ પછી રાજાના હુકમથી રાજાના બંને દીકરાઓને મહેલમાંથી બહાર કાઢી દેવામાં આવ્યા અને રાજાએ મલિકાને કોરડા ફટકારાવ્યા અને તેને કેદ કરાવી દીધી. રાજાના બંને દીકરાઓ પોતાના સાવકા ભાઈના પગમાં પડી ગયા અને માફી માંગવા લાગ્યા. તેમના નાના ભાઈએ પોતાના ભાઈઓને માફ કરી દીધા અને પછી બધા મળીને હંસી ખુશીથી રહેવા લાગ્યા. પ્રિય મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. અમારી ચેનલ ડિવાઇનેસ વોઇસને સબસ્ક્રાઇબ કરીને અમારા પરિવારનો હિસ્સો બનવાનું ન ભૂલતા. વિડિયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.